ઘઉં લોકવાન પાંચસોથી ઊંચા ઊંચા છસો દસ, ઘઉં ટુકડા પાંચસો પચીસથી ઊંચા ઊંચા સાતસો અઠ્યાવીસ, કપાસ બારસો એકથી ઊંચા ઊંચા ચૌદસો છત્રીસ, મગફળી ઝીણી સાતસો એકત્રીસથી ઊંચા ઊંચા અગિયારસો એકોતેર, મગફળી જાડી છસો એકવીસથી ઊંચા ઊંચા બારસો ને છત્રીસ, સિંગફાડિયા આઠસો એકત્રીસથી ઊંચા ઊંચા બારસો એકસઠ, એરંડા એક હજાર એકાણુંથી ઊંચા ઊંચા બારસો એક, તલ ઓગણીસો એકાવનથી ઊંચા ઊંચા છવ્વીસો એક, કાળા તલ ઓગણીસો એકથી ઊંચા ઊંચા છત્રીસો ને એક, જીરું ત્રણ હજાર ત્રણસો એકથી ઊંચા ઊંચા ચાર હજાર પાંચસો ને એક્યાસી, વરિયાળી ચૌદસો પચાસથી ઊંચા ઊંચા ચૌદસો પચાસ, ધાણા આઠસોથી ઊંચા ઊંચા સોળસો ને એકાવન, ધાણી નવસો એકાવનથી ઊંચા ઊંચા સોળસો એકાણું, મરચાં પાંચસો એકથી ઊંચા ઊંચા ત્રણ હજાર એકસો ને એકાવન, લસણ સૂકું બે હજાર બસો એકથી ઊંચા ઊંચા ચાર હજાર સાતસો ને એકોતેર, ડુંગળી લાલ એકસો એકવીસથી ઊંચા ઊંચા સાતસો ને અગિયાર, ડુંગળી સફેદ બસો એકથી ઊંચા ઊંચા પાંચસો ને એકાવન, જુવાર ત્રણસો એકસઠથી ઊંચા ઊંચા આઠસો અગિયાર, મકાઈ પાંચસો એકથી ઊંચા ઊંચા પાંચસો એક, મગ એક હજાર અગિયારથી ઊંચા ઊંચા સત્તરસો અગિયાર, ચણા અગિયારસોથી ઊંચા ઊંચા બારસો છાસઠ, અડદ એક હજાર એક્યાસીથી ઊંચા ઊંચા સોળસો એકોતેર, ચોળા ત્રણસો છવ્વીસથી ઊંચા ઊંચા નવસો ને એકોતેર, મઠ આઠસો એકવીસથી ઊંચા ઊંચા આઠસો એકવીસ, તુવેર તેરસો અગિયારથી ઊંચા ઊંચા બે હજાર ને એકવીસ, સોયાબીન સાતસો એકથી ઊંચા ઊંચા આઠસો ને છાસઠ, રાય અગિયારસો એકવીસથી ઊંચા ઊંચા અગિયારસો એક્યાસી, મેથી નવસો એકથી ઊંચા ઊંચા એક હજાર એકવીસ, ગોગડી આઠસો અગિયારથી ઊંચા ઊંચા આઠસો ને છાસઠ, સફેદ ચણા બારસોથી ઊંચા ઊંચા ચોવીસો ને એકવીસ.